આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હું ઠંડી પડે છે, હું ઠંડી પડે છે. હવે વળી પાછી બે દાડા થી ચાલુ થઈ જાય ઠંડી. 8 વાગી ગયા ને લે, હજી તો દીવાબત્તી કરવા જવાનું છે. ડોશી આવ, એ ડોશી.
હા.
કહું છું લાવજો છો પેલું ડોલચી લાવો જીની અને અગરબત્તી ને પેટીને લાવો. આજ વળી મોડું થઈ ગયું છે ને પાછું હજી મારે જવું છે વડનગર. પેલા દીવાબત્તી પછી બધું કોમ. શું કરતો ડોશી?
ડોહા, હું કહું છું, આ લે વાસણી લેતા જા, એ બધું વાળી કોક આવો કરતું બે હ.
હા હા, સાચી વાત.
લ્યો, ઓહો, આ લ્યો.
થોડી એ વળી કોઈક દર્શન કરવા આવે વળી પાછું. મોય મોય દિવેટ મેલી છે ને.
હા હો, હા મેલી.
હા હા,
આ વાસણી ઊભી ના મેલાય ડોહા, લડવાન થાય ઘરમાં.
તારો વેમ છે, વેમ છે.
હા
હવે છો જિંદગી છે લડશું હવે.
હા, હેડો હવે.
તાણે હવે બધું છોડી દીધું લડવા પડવાનું.
અને હું કહું મોટર ચાલુ કરતા જો એટલે લસકમ પાણી જતું રહે. હા, એ હા, એટલે હું ફટાફટ રોટલા કરી દઉં હવે.
એ હા, બસ મારે વડનગર જવું છે.
હલો, હા બોલ. અરે એક વખત ના કીધું, મારા રસ્તામાં તું આવી ને હજી તને ખબર નહીં પડતી? એટલે આમાં ભાજી ના એક વખત ટોટિયા ને બોટિયા બધા. હું શું કીધું પેશી બોલજી? એટલે ગાળો ઉગા દીધી, કમ કમ તને ના પાડી દેવી. હું હાલ હજી આવું છું, બોલ. ઈ ના આવી ના કઈ. હા, એ નેળિયામાં. હા હા, લજ આવ્યો. હા, એ રસ્તામાં. હા.
બલ્યા, કોણ હતું લ્યા ફોનમાં?
હા બાપા, ભાઈ બન હતો તો કે બધામાં ફરવા જવું છે, તે મુક આવું છે તને જઈએ વડનગર બડનગર જઈએ.
હા, એ પાછા બીજો નાટક ના કરતા શિયાળાનો.
ના બાપા. હા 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 હા.
હો, ટાડે વધારે પડે નકર. જલ્દી આવતો રહેજે. હું કીધું?
આજ તો મારા ન્યા જો ને એક ધોકા મહી નાખો, પૂરો જ કરી નાખો છે એને. એના મનમાં હું સમજો?
મોડું થઈ ગયું છે એક બાજુ.
અલ્યા શમશે ભગત.
હા હા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
અલ્યા મેઠાભાઈ, જય ગુરુ મહારાજ.
હું છે કયો શાંતિ?
કહું છું દીવાબત્તી કરવા હેડ્યા કા?
આજ તો મોડું થઈ ગયું છે ને, દીવાબત્તી મહારાજની કરવી છે ને પાછું વડનગર જવું છે.
વડનગર જવું હોય તો થોડા વહેલા ઉઠો, સવારે 5 વાગે ઉઠો.
અરે ઉઠ્યો તો ભાઈ વહેલા, પણ પેલું પોણી હતું કે ખેતરમાં જે વાળીને પાછું એ મોડું થયું થોડું.
ઓવા, હા હા હા, બરાબર. હા હા, વાળો.
હા લે, હા આવજો. હા, જય ગુરુ મહારાજ.
હા હા, <laughs> આયા કોઈ ઓછા નહીં, હવે સુધર્યા છે ને હવે ભક્તિનો માર્ગ ઝલ્યો છે.
હા,
એ 20 વાર જન્મ રહીને આયા છે કે એટલે ડોન બો ફોલી ખાધા છે, એટલા ભક્તિની લાઈન પકડી છે. એ સુધારવું પડે તાણે ટાઈમ આવે છે.
આજ નાના રોજ વાઘ આવ્યો, વાઘ આવ્યો. આજ ખોટું નહીં બોલતો, બે ને બે મેલું ફોડાની ને ફોડાની મુઓ પાર આવે મરી જાય તો રોજ તાણે હું બિહાવાનું નાથી. આજ ખોટું નહીં બોલતો, વધારે બોલે ને તો પાડી દઉં એના, ભલે 2 વાર જેલમાં રહેવું પડે. અને એક તો સ હુટ લકડી એક કી પાટા ઊંઘી જાય એવો. આજ તો નહીં છોડું, ગમે તે થાય.
હે મહારાજ, હે પ્રભુ, સુખ શાંતિ રાખજે પરિવારને, અમોને બધા. હે મહારાજ છે.
એના મધમાં હું આમ જઈને કાંઈ કીધું કે ના મહી નાખું ને મારું નામ બદલ્યો નહીં.
શું ચાલે?
હું છે, હું છે?
શું છે?
ઓ જાક ને કે ધોકામાં મહી નાખો મને રાજી બોલતો નહીં એટલે કેલ કાઢ તાણ ભલે હો.
ઓહો, હોભળ હોભળ, આવું છે.
હા, એ ધોકું જવું છે તે.
આ એક જ પડશે ને બોડામ, બોડાના બે ફાળકા થઈ જશે.
હા, તારા મને એમ હુક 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 લાકડી ગઈ બી હોય એમ કઈ.
તે હુક જ છે કદાચ.
એ તાર મને હું છે?
શું છે?
એ એ એ છોકરો, એ એ એ એ રવા દે, રવા દે, રવા દે, એ રવા દે, એ
એ ઓબરે જો ઓમ જો ગુના
અરે
એ એ એ લડો ચમ લે,
એ રવા દે, રવા દે,
હા,
ના તો હમણાં ના
એ એ રવા દે. છોકરા જતા ના લડા, ના લડાય, જતા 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 જતા.
લડો ચમ લે, લડો ચમ.
અલે આ ડોહાન મારીનું ડોહાન બની છે.
આ મેઠા બંધ ચમ મારો છે?
લે આઈ જાવ હોય.
હા ભાઈ, છોકરા જતો
બે રેવા દે,
એ
રહે ને તો લડાય થાય થાય, જતા રહો.
રાડે રાડે.
ડોન નહીં.
ના થોડી થોડી જતા રહો.
હવે મેઠા ચમ લાફો મેલે તું?
આય આ બાદ ખાલી
હા, એ બેટા રવા દે, જવા દે, જતો જતો જતો.
હે, મેઠા બંધ ચમ લાફો મેલે તું?
એ
એટલે એ
લે એ જાપ લે, તમે ખોટા ના લડશો.
ઓમ રાખી તું નીકળી જા,
જતો કે
ડોહાન મારીને ડોહાન બને સાહેબ.
એને રવા દે તમે.
એ અરે એ માર
અલે એ જુવાન છો તું અડે છે.
નીકળી જા,
અરે જતો
હાય મૂકી
નીકળી જા તું.
એ જતો જતો બેટા.
દેજે, લે મૂકી દે.
અલે આ હુકા જોર કરો છો, અમારે જેટલું મારા જોર નહીં.
અડે ને તું.
જા, એ જતો લઈ જા, લઈ જા, તું લઈ જા, લઈ જા.
કાપો છો, કાપો છો.
આ નહીં કાપવા, કોઈને કાપ્યા છે એવું પૂછી જો. એટલે હુકા લડો છો, હુકા મરી જશો. કાપ્યા એ મરી ગયા છે, જતા રહ્યા, જેલમાં જ્યાં છે. મને મારો છે લાફો મેલી ગયો. હું હાળો ને છોકરું છે કે.
આ એક તો ડોશી જઈ સહે તમને કે પોયલા પેહો પાછા પાડજો ડોહા. જા ને હવે તું એ પોટલો કલ્લા હે. અલ્યા છોકરા,
અરે કાટાબા,
કહું છું શેમ આ ઉતાળો ને ઉતાળો નાઠો છે?
હું ઉતાવળો છે કાટાબા.
ચમ
તાણીયા જતો તો ગોમમાં, તે પેલો ઝઘડો થયો તે પાછો વળ્યો હું.
એવો વળે ઝઘડો કને કર્યો? તી તો નહીં કર્યો કા?
આ પેલો શંકર ને પેલો રે ચેહાબા, પેલો છોકરો બલ્યો, બે જણા જબર લડાય ધોકે ને ધોકે. તેમાં પેલા મેઠાપાને લાફો મેલ્યો. બોલો,
એ શું બાબતથી ઝઘડો કર્યો ખબર નહીં તને?
એ કે આના બાબતે ઝઘડા છે કે રસ્તા બાબત કોઈ ખબર જ નહીં.
અને એમાં કોનો છોકરો હતો પેલા શેહુનો, પેલો બલ્યો,
ઓવે શેહુનું, હા એ બલ્યો રે ને રેવો
એમાં મેઠાભાઈ લાફો મેલ્યો.
તાણ એ સોળા વાજે રે. તે હું એ બે સોળા જુદો પાડીને કીધું ફટોફટ જઉં ઈ આવું.
અલ્યા મેઠો આ તો સુધર્યો છે. મેઠો એનો રંગ બદલ જાય તો મોઢામાં એક દોત નહીં મેલે. હજી શું એ શેહલાન છોકરાને ખબર છે કારણે પણ આવા થોડો ભક્તિના લાઈનમાં વળે છે તે સારું છે.
એવું. હા હા,
નકા એ કાશંડા જેવા રંગ બદલતો પેલા.
જબર લડ્યા હું ધોકે ને ધોકે.
સારું તો કશો વાંધો નહીં, જાઉં છું શેહલાન કહેવા.
હળો હું જઉં.
તો આ ગામમાં થોડે છોકરાની શીખ આલો લ્યા, બધા પાછું કા ઝઘડા કરો છો? ના ના.
પોતું કરી દઉં, હજી તો શાક રોધવાનું, રોજ રોજ હું
લે ડોશી, આ મેલ દે.
જઈને આડો મંદિર?
આ જઈને આવ્યો.
ડોહા, શું થયું?
કોઈ થયું નહીં.
અને આ લાલ લાલ સોળ થઈ ગયા છે.
એ ભગવાન, ડોશી પેલો કોપડો લાવજે.
શા?
એમ નામ કોઈ ના.
તબિયત બગડી હે?
કશું તબિયત બગડી નહીં, તું કોપડો લાવે.
તબિયત બગડી તો દવાખાને જઈએ ડોહા.
ના, નહીં બગડી.
આ શેમ આઈને ઊંઘી ગયા? અને વડનગર જવાનું કહેતા હતા, હેડજો જો હેડજો હેડો. અટાણું એ થઈ રહ્યું છે બધું, મરસું ને મેઠું ને તેલ એ થઈ રહ્યું છે, પૂરું હતું પશુ.
એટલે જા નહીં યાર, મગજ ખાધા વગર જજી જા, તું તાર કોમ કરતી કર.
પણ હું થયું એમ કહું છું.
કશું થયું નહીં, જા તું.
હા, થઈ ગયા.
તું જા ને, તું તાર કોમ કર ને, ખોટું મને મોટા બોલાવરાય ને બધા.
એમને આ તો ગડબડ થઈ હોય, મોનવી છીએ મોનવી છીએ, બધું થાય.
તું લાય સાધન લાય હેડ.
એટલે થોડી કઢી કરું, ફેર પડે તો.
પછી મોનવી છીએ પણ આવા લોકો મોનવી રવાતી એવા નહીં લાગતા હો. હા હા.
સારું હેડજો, આરામ કરો, આરામ કરવો હોય તો.
સુતેલા સિંહને સંસેડવાની વાત છે મેઠાને. એટલે આ હું નહીં બોલતો એનું કારણ છે.
શિયાળો શિયાળો તે ના પૂછે, શિયાળો શિખર બરફ પડે છે કે હું છું શકો ખબર પડતી નહીં.
બરફ તો તમારા ઉપર પડે નહીં, તમારા ગોમમાં તમારા છોકરાએ બરફ પાડ્યો છે.
ઘણા ઉપર પાડ્યો.
ઓય આ પેલા મોસાઢાર તાણ હું
અલ્યા હવે તાપુ બેકી.
નહીં તાપુ બે આવું, તાપુ બે બે તો જિંદગી જઈ આખી.
તારે વાય છે.
તાડ વાય તો ભડકામ પડો કે છોકરો ને બે.
એક જ હળી હતી તે જીતવા હળગાવતો તો ને એ ઓલઈ જઈ.
તે પેલા ગોમમાં છોકરાને હું હળિયો લેવા મોકલ્યો તો.
સમૂહ
અરે ઝઘડો કર્યો.
કણા અંગાત?
એ કોક છોકરો હતો.
મારો બલ્યો.
એ તમારો બલ્યો, તને શું બીજો બલ્યો?
ના હોય.
અલે આ ઝઘડો કર્યો તો કર્યો, પણ પેલો મેઠો નહીં?
ઓવા.
એ ખબર છે ને?
મેઠો ખરો.
એ મેકાજો તે લાફો એને મેલ્યો.
હા.
તમારા છોકરા શરમ વગરના નહીં.
મેઠા લાફો મેલ્યો?
ઓવે.
આ તો આવ્યો જ ને હાથમાં ઝઘડો કઈ નાખો તો એ નાના જીવન ખબર નહીં મારી.
જો.
બલ્યા.
હું છે બાપા?
આ બાજુ આ બેટા.
પેલ બાદ બે વસીયો બે મારા.
હું બે હારે છું.
શું છે કે?
આ ખાટોબા કોકી છે.
હા. શું કે છે?
આ ખાટોબા.
શું છે કાકા બા?
પેલા લાફ, અલ્યા ઝઘડો કર્યો તમે બે જણોને, એમાં પેલા મેઠાનું કા લાફો મેલવો પડે તમારે?
હા. હા. એ તો વસી પડ્યા, એ મેઠા વાઘ જ કે વસી પડ્યા એ તો.
શરમ વગર ના.
હોભાળ.
શરમ વગર ના. એ શું ના મુસા પડેલા તું?
હા હોભાળ તું એ.
સીડીઓ મારી ખાય મકોડા હોમો શો પડ્યો તું? મારું ઘર નીકળી જ ગજાળા.
એ મેઠો બા હું કઈ નાખશે કે આયો?
તારો
અલ્યા
મેઠો પાડે ને મેઠા પાને મહી નાખો તો પછી એ કીધું કે મેઠા પાને મહી
તને ખબર નહીં. હા,
એ હોભાળ, તને ખબર છે મેઠો 20 વાર જાલો ભોગવીને આવ્યો છે અને રૂબા બગલ છે ને તો નેડિયામાં ગમો જતા તો મહી નાખ્યા હોવ ટૂંપો દઈને.
નાખો હજી હા,
આ ઊંગેડી જેવડી કે છે મેં બટકી નાખશે, પહોળો ભઈ જાય, ખબર નહીં મેઠાની આખા વડનગરમાં નામ છે.
પણ એવું કોઈ પછી પણ હું શંકરને મારવા ગયો તો શેમ?
તું હેડવાન કર અને ખોટું પગલું ભર્યું છે.
હા
તારો બાકન થેરમાં હાથ નાખે એવું કહેવાય તો એ ના મકોડા ખાઈ જાય લે હેડ તો આગળથી મકોડા ખાઈ જાય તું એના હમું લાફો મેરે તો શરમ વગરના.
આ જો અરે હોભાળ, તારા છોકરાને લઈ રહ્યા કાન અને આ ના હોય તો માફી મગાઈ લે, પછી પડી જા, નકર તારા ગુડા ભઈ નાખશે તારા છોકરાના.
મારું તો કેવું છે તું પગ ધોઈને પાણી પી લઈને હવ
હા,
હવ
હેડ હેડ, આ શરમ વગરના હું કરી તું?
આ બે મરસો વાટીને કઢી કરી આલું ડોહાન. કે શમ ઉજ્યા છે તો કોઈ ખબર પડતી નહીં હેરો. તબિયત બબિયત બગડી હે. આવા ખાટા ભાઈ, આ છે ઉભા બે.
હો ભાભી, હો
આ ખાટલો આમ કરો, આમ આડો થઈ ગયો છે.
પકડ લે છોકરા. અને કહું છું ભાભી, શું છે મેઠો ભાઈ?
એ ર્યા ઊંઘ્યા છે મોય.
હોભળો લે, જો શરમનો માર્યો બિચારો ઇજ્જતના કારણે જો મોય ઊંઘી રહ્યો છે.
ખાટા હું કઉ છું હરે ને કેસ પતાઈ દેવરાય હો.
કોક તો રસ્તો કાઢવો પડશે કે
લોસો પડે યાર, મારે એકના એક છોકરો આ તો પછી મારા ઘર સલબવાનું છે
ડોહા સાવા ખાટા ભાઈ ના છે ઉભા બે આયા છે.
ઓવા લોસો તો પડે ને.
ઓ વાહ, એટલે શું થયું તું?
મેઠાભાઈ
એમના માયા છો કે કોઈ કોમે?
નહીં આયા ભાભી, આર્યા.
હ હું
અલ્યા આવો ભાઈ, આવો આવો, સૌ આવો.
આવો આવો,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
બે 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 બે
બે બે પોણી પોણી પછી પોણી.
ભૂલી જ જઈ ડોહા પાણી.
એટલે ગોદડું બોદડું.
નહીં પોતારું ચાલા આપણે ગોમ વાળો તો.
ના
લો ખાટા પર
મેઠા ભાઈ
આવો બે બે બે, ચા ચા મેલ ડોશી.
મેકું કહું હગું કરાવવાનું છે ભલા.
ચા તો નહીં પીવો.
હા, કહું છું હવે જવું હતું ગામમાં, પણ તબિયત થોડી બગડી છે.
ઓહો
મારા છોકરાની ભૂલ થઈ ગઈ છે, એના વતી હું માફી માંગુ છું. આ તો છોકરું છે ને ધણિયું ભૂલ કરી બેઠું છે.
અલ્યા પણ હું શું કેવું ભાઈ, કોઈ બોલ્યો
હાની ભૂલ,
પણ બાપા એમાં હની ભૂલ, વશમાં હું તો લાભાય કોઈ.
જ છું.
તું તારો ભા તને ખબર ના પડે, તું માફી માંગુ. ઊભો થા, ઊભો થા.
ઉતા
હાની ભૂલ છે ઉભા?
એટલે ચેવું ભાઈ, હવે જવા દો ને, એ તો નેધણીયું છે, એના વાતે શું આપણે.
એટલે આમ હું થયું છે?
એમ નહીં ભાભી, કેવું થયું ખબર છે? હા ને વળી ગોમમાં કોકના જોડી ઝઘડો કર્યો અને આર્યા તમારા ડોહો મેકા ગયા તે લાફો ઓન મેલ્યો.
હા,
કારણ મેલાય ખરો?
ભૂલ થઈ, છોકરું છે, ભૂલ કરી ગયું છે.
અલ્યા ભલા માણસ, તને ખબર નહીં? તું કાવ ખોટો વાઘને જગાડું છું. હમણાં વાઘ જાગી જાય ને તો શોય તું ફેદોડી છે, તારું એક હાથકું હાથમાં નહીં આવે.
હા,
શેકોળો ખાવા તારો ભાઈ, હું કોઈ શેકોળો ખાવા જાય જન્મ સમજાતા તે હાલ તો વાત કરી લ્યા. આ હે ના આવે.
ભળ ઈવોને એક ગામમાં આદમીને મારતા હતા ને, તે કોઈ જેટલી પબ્લિક જોઈ રહી હતી પણ કોઈ સોળા વાળું નતું મળ્યું.
હા. હા.
બે વાર જેલ ભોગવીને આયા છે.
એ ભાઈને તો હેમરેજ થઈ ગયું તું, હજી કોમામાં બહાર નહીં નીકળ્યું, એટલે શાંતિ થઈ જાય ને તો સારું છે.
નકતા અરવી એમ રેટ જ થઈ જા.
નકા એક ને એક છે ને તો જતો રે.
ના ના, આ ભલે ભાઈ, હવે માળા જપી છે, રવા દે. મી
મેઠાભા, મારી ભૂલ થઈ ગઈ,
પજે પડી જા પછી
પજે પડ, પજે પડ,
માફ કરજો. ગુનો થયો મારા ક્યાં.
પજે પડી જાય. ખોળામ છો બે પજે પડે, ખોળામ છો
ભોળું નમાય. હા
કશું એ માફી નહીં મગાવી બેટા, મારી વાતો પર.
બે લ્યા, પજે પડકી ખોળામ
એ ભાઈ કેવું ભાઈ, મારી વાતો પર તો મારી માફી નહીં માગી, કોઈ પજે નહીં પડવું, પણ બેટા મારી વાતો પર ઝઘડા કરવામાં કોઈ મજા નહીં.
હા.
જો બેટા, અત્યારે ઝઘડામાં પછી બધું બે અન્ય નુકસાન છે, સમજે? અને ખોટી ઇજ્જત જાય એના કરતી.
અને એ કોઈ લઈને આવ્યો નહીં કે તું એ કોઈ લઈને આવ્યો નહીં, કોઈ કોઈ લઈને જવાના નહીં. હું કા લડીને મરી જો ખોટા ખાલી.
લોથા પડે.
બે પછી રોટલી કરે, બે પછી કમન, બે પછી નું ખો.
એટલે બેટા મેં
હમ
એ તસી જિંદગી જીવા, હું લડવા બળવા ના હોય.
25 કમાન 15 નું ખો.
ના, પછી નું જ ખવાય.
હા,
હા, તો લેવલ કમ્પ્લીટ આવે.
બેટા અભાળ કઈ ઈકણ છે ને, તું હતો ને એકથી લાફા તને પાળી ગયો, પણ હું મારું મને પસ્તાવો થયો છે એટલે હું મોલ્યું નતું.
હા,
હા, શું કીધું?
વળંક લઈ લીધો.
હા, એટલે કોઈના અંગત ઝઘડો કરવાનો શું કેવું?
હા. નહીં. હા, ભૂલ થઈ જાય મેડમ.
હા, ચાલો બેટા, હા ચાલો, હા જો લઈ જાઓ, હાલો ભાઈ, ઊભી લઈ જાઓ.
હા.
હા,
હા, આવજો ભાઈ.
એક કામ કર, તું જા લ્યા, અમે આવીએ બે જણા.
હા,
તું કેરે લો
હા.
ઝઘડા ના કરવાનું બેટા. હા,
હા.
સક્કરિયા બાપ જે લ્યા
હારું.
ચા મિલેટ, તું જા, ચા મિલેટ.
અને જો ભાઈ
બહુ ઉકળી ગયું.
હા લે. હા, તો મિત્રો જો કહેવાનો મતલબ એ છે કે કોકનો લાફો ખાઈને આવો પણ કોઈના અંગત ઝઘડો કરવો ન કે આ મેઠો ભાઈ 20 વાર ભોગવીને આવે છે.
નહીં,
અસલમાં પૈસા નહીં હો, કોઈ દાડો કોઈનો પોલીસ સ્ટેશનનું પગથિયું જોઈ નહીં. હું કેવું?
મેં એ કદી નહીં જોયું અને જોવું એ નહીં.
હા, જોવું એ નહીં. હું કહું દુશ્મન ના આવે એવું કેવું?
લોસા પડે ને. હાલો ચાલો.
લો સાપડ.
લાવ બાકી લાવ.
તો અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
ભાઈ.
અમારી કોઈ હતી રે, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.